આપણે શેરડીના પીલા એટલે કે છોડ રોપ્યા હોય યા પછી જૂની પદ્ધતિ પ્રમાણે ટુકડા રોપ્યા હોય તો જમીનની અંદર પાણી કેવી રીતે આપવું જોઈએ? જો જમીનમાં ભેજ હોય તો તો કોઈ વાંધો જ નથી, પણ જમીનમાં ભેજ હોય તે છતાં પીલા રોપ્યા બાદ એ પાણી આપવું જોઈએ, કારણ કે પીલો માટી સાથે બરાબર ચોંટી જાય, અંદર હવા ન રહી જાય એ માટે પાણી આપવું જોઈએ. પણ આપણે જે પાણી આપીએ છીએ એ ભરી નથી દેવાના નિક્યા, કારણ કે આપણે શેરડીની અંદર પાણી પાઈએ છીએ તો આખા નિક્યા ફૂલ કરી દઈએ છીએ. તો આ રીતે જો આપણે પાણી આપીશું તો પીલાને વધારે પાણી લાગશે. તો એ માટે જે પણ નિક્યાની અંદર આપણે પાણી આપીએ છીએ એ નિક્યાના છેડા પર નાકું ન બાંધવું અને વધારેનું પાણી એ નાકા દ્વારા બહાર કાઢી નાખવું, એટલે ફક્ત પાણી રેવડાવી દેવું. એક નિક્યાની અંદર નાકે પાણી પહોંચે એટલે પાણી બંધ કરી દેવું જોઈએ અને વધારાનું પાણી પાછળથી બહાર કાઢી નાખવું જોઈએ. એટલે ફક્ત પીલાને ભેજ મળવો જોઈએ.